નમસ્કાર, gujarat first સાથે હું છું ધ્રુવિશા, આપની સાથે સમાચારોની શરૂઆત કરીએ. ભાવનગરમાં ગમખ્વાર અકસ્માતમાં છ ના મોત થયા. સોમનાથ નેશનલ હાઈવે પર ત્રાપજ પાસે અકસ્માત સર્જાયો છે. હાઈવે પર બંધ પડેલા ડમ્પર પાછળ ખાનગી બસ અથડાઈ. ઇજાગ્રસ્ત તેર લોકોને સારવાર અર્થે સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. તો ખાનગી બસના પતરા કાપી મૃતદેહને બહાર કાઢવામાં આવ્યો. મૃતદેહને પીએમ માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. સુરતથી રાજુલા જઈ રહેલી ખાનગી ટ્રાવેલ્સને આ અકસ્માત નડ્યો છે. તળાજા પોલીસે અકસ્માતે ગુનો નોંધી તપાસ હાથ ધરી. સંવાદદાતા કુણાલ જોડાયેલા છે. કુણાલ, આ અકસ્માતને અપડેટ જણાવશો?
વિરલ, જો આપ્યું. બિલકુલ ધ્રુવિશા, જો વાત કરીએ તો ભાવનગર નેશનલ હાઈવે કહી શકાય, સોમનાથ નેશનલ હાઈવે ઉપર આ ગમખ્વાર અકસ્માત થયો છે, જેમાં છ લોકોના કમકમાટી ભર્યા જે મોત છે તે મોત નિપજ્યા છે. રાજુલા તરફ જઈ રહેલી સુરતની જે ખાનગી બસ છે તે બસનો વહેલી સવારે સાત કલાકે જે અકસ્માત છે તે અકસ્માત થયો હતો, જેમાં કહી શકાય કે ભાવનગર સહિત રાજુલા અને ગીરગઢડાના જે છ લોકો છે તે છ લોકોના ઘટના સ્થળે મોત નીપજી ચૂક્યા છે. જો કે તેરથી વધુ જે લોકો છે તે લોકોને ગંભીર ઈજાઓ થઈ છે. તેઓને અમુક જે લોકો છે તેઓને તળાજાની ખાનગી હોસ્પિટલ અને સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવે છે. તો બીજી તરફની વાત કરીએ તો ડ્રાઈવર ક્લીનરને ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. જો કે અકસ્માતનો ગુનો નોંધી તળાજા પોલીસે જે છે તે ફરિયાદ પણ નોંધી છે. જો કે કહી શકાય કે ડ્રાઈવર નો જે સ્ટેરિંગનો કાબુ ગુમાવવાના કારણે ધ્રુવિશા જે અકસ્માત છે તે અકસ્માત સર્જાયો છે. કહી શકાય કે આ જે અકસ્માત છે તે અકસ્માતમાં નાના જે ભૂલકા છે તે બે જે નાના ભૂલકા છે તેના પણ કમકમાટી ભર્યા જે મોત છે તે નીપજ્યા છે. બીજી તરફની વાત કરીએ તો અન્ય ચાર જેટલા જે યુવકો છે, જેમાં બે જે લેડીઝ છે તે લેડીઝનો પણ સમાવેશ થઈ રહ્યો છે. જોકે આ અંગે તળાજા પોલીસે કહી શકાય કે અકસ્માતનો ગુનો નોંધી અને વધુની તપાસ છે તે ધ્રુવિશા હાલ હાથ ધરવામાં આવી રહી છે. જી.
જી કુણાલ, જોડાવા બદલ આભાર આપનો. તો સુરતથી રાજુલા જઈ રહેલી ખાનગી ટ્રાવેલ્સે અકસ્માત નડ્યો છે. ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. તળાજા પોલીસે અકસ્માતે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. તો ભાવનગરમાં ગમખ્વાર અકસ્માતમાં છ ના મોત થયા છે. સોમનાથ નેશનલ હાઈવે પર ત્રાપજ પાસે આ અકસ્માત સર્જાયો છે.